નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં તમારું સ્વાગત છે. દેશની પ્રથમ એઆઈ આધારિત યુનિવર્સિટી, ઉત્તર પ્રદેશના ઉન્નાવમાં નવો ઇતિહાસ રચાયો છે. સીએમ યોગી આદિત્યનાથ ચંદીગઢ યુનિવર્સિટીના નવા કેમ્પસનું ઉદ્ઘાટન કર્યું, જે દેશની પ્રથમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ એટલે કે એઆઈ ઓગમેન્ટેડ મલ્ટીડિસિપ્લિનરી યુનિવર્સિટી હશે. અહીં દરેક અભ્યાસક્રમ એઆઈ આધારિત ટેકનોલોજીની મદદથી શીખવામાં આવશે. આનાથી વિદ્યાર્થીઓ ફક્ત પુસ્તકીય જ્ઞાન જ નહીં મેળવે, પરંતુ ભવિષ્યની ટેકનોલોજી અને વૈશ્વિક માંગ અનુસાર કૌશલ્ય પણ શીખી લેશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડા જિલ્લાને સીએમની મોટી ભેટ. સીએમ ભૂપેન્દ્રભાઈ પટેલે નડિયાદ મહાનગરપાલિકા અને ખેડા જિલ્લાને 243.63 કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોની ભેટ આપી છે. સીએમએ શહેરમાં આયોજિત કાર્યક્રમને વિકાસ ઉત્સવ ગણાવ્યો છે. નડિયાદ ખાતે વિવિધ વિભાગોના 79 જેટલા કાર્યોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. તેમની પ્રગતિનગરમાં 133 કરોડના ખર્ચે ગુજરાત હાઉસિંગ બોર્ડના 900 જેટલા આવાસના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત કર્યું. સાથે શહેરને સ્વચ્છ બનાવવા માટે પ્રયત્નશીલ રહેવા માટે હાકલ કરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ધંધુકા પાસે બસ પલટી, મુસાફરોનો આબાદ બચાવ. ધંધુકા અને રોજકા માર્ગ ઉપર મધ્યરાત્રિ બાદ એક મોટો અકસ્માત સર્જાયો. સુરતથી સૌરાષ્ટ્ર જતી શક્તિધામ ટ્રાવેલ્સની લક્ઝરી બસ ચાલકે સ્ટેરિંગ ઉપરનો કાબુ ગુમાવતા પલટી ખાઈ ગઈ. સદનસીબે બસમાં સવાર 30થી વધુ મુસાફરોનો આબાદ બચાવ થયો છે. અકસ્માત ભયાનક હોવા છતાં કોઈ મોટી જાનહાનિ થઈ નથી. 108 એમ્બ્યુલન્સ અને સ્થાનિક લોકોની મદદથી ઈજાગ્રસ્તોને પ્રાથમિક સારવાર અપાઈ હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સુરતમાં ડુપ્લિકેટ કોસ્મેટિકનું ગોડાઉન ઝડપાયું. સુરતના મોટા વરાછા વિસ્તારમાં આવેલા સુમેરુ સિટી મોલમાંથી ડુપ્લિકેટ કોસ્મેટિકનું એક મોટું ગોડાઉન ઝડપાયું છે. કંપનીના એક કર્મચારીએ ઓનલાઈન પ્રોડક્ટ મંગાવતા આ કૌભાંડનો પર્દાફાશ થયો છે. ઉત્તરાયણ પોલીસે દરોડા દરમિયાન 26.60 લાખનો નકલી કોસ્મેટિકનો જથ્થો જપ્ત કર્યો છે. આ ગોડાઉન આસપાસના વિસ્તારોમાં લોકોને છેતરીને હાનિકારક નકલી સૌંદર્ય પ્રસાધનોનું વેચાણ કરતું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ડેન્ગ્યુના લપેટમાં ડોક્ટર પણ આવ્યા. રાજ્યમાં ભારે વરસાદને કારણે રોગચાળો વધી રહ્યો છે. આવામાં મચ્છરજન્ય રોગોએ માથું ઊંચક્યું છે. આવામાં વડોદરાની એસએસજી હોસ્પિટલની ગર્લ્સ હોસ્ટેલ અને બોયઝ હોસ્ટેલમાં રહેતા 15થી વધારે રેસિડેન્ટ ડોક્ટર્સને ડેન્ગ્યુ થયો હોવાનું સામે આવ્યું છે. હોસ્ટેલના મકાનની આસપાસ પાણી ભરાઈ જવાને કારણે એડિસ ઇજિપ્ત મચ્છરના ઉપદ્રવ વધ્યો છે, જે રોગો માટે વાહક છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં 50% ડિલિવરી વર્કર્સ ડિગ્રી ધારક છે. વડોદરામાં ડિલિવરી વર્કર્સ અંગેના એક સર્વેમાં ચોંકાવનારો ખુલાસો થયો છે. એમએસ યુનિવર્સિટીના એક વિદ્યાર્થીના સર્વે મુજબ ફૂડ ડિલિવરી કરતા લોકોમાંથી 50% સ્નાતક અને અનુસ્નાતક ડિગ્રી ધરાવે છે. એટલે કે ભણેલા ગણેલા યુવાનો પણ રોજગારી માટે આ ક્ષેત્રમાં જોડાઈ રહ્યા છે. 42% લોકો ભણતરનો ખર્ચ કાઢવા અને વધુ કમાણી કરવા માટે પાર્ટ ટાઈમ ડિલિવરીનું કામ પણ કરી રહ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સીએમના હસ્તે બાલવાટિકાનું લોકાર્પણ.
અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કાંકરિયા લેક ફ્રન્ટ પરિસરમાં પબ્લિક પ્રાઇવેટ પાર્ટનરશિપ ધોરણે રીડેવલપ કરવામાં આવેલા બાલ વાટિકાનું સીએમએ લોકાર્પણ કર્યું છે. બાળકોના બૌદ્ધિક અને શારીરિક વિકાસ માટે 22 કરોડના ખર્ચે અદ્યતન સુવિધાઓ સાથે બાલ વાટિકાનું રીડેવલપમેન્ટ કરાયું છે. બાલ વાટિકામાં ડાયનોસોર પાર્કથી લઈને સ્નો પાર્ક સુધીનો રોમાંચ જોવા મળશે. ફ્લાઇંગ થિયેટર, વેક્સ મ્યુઝિયમ અને વીઆર રિયાલિટી ઝોન જેવા 20થી વધુ આકર્ષણો પણ ઉમેરવામાં આવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટેસ્લાને ખુલ્લી ચેલેન્જ આપતું ટ્રેક્ટર પણ વાયરલ થયું છે. ભારતમાં ટેસ્લાએ એન્ટ્રી કરી તેવામાં હવે સોશિયલ મીડિયામાં એક ટ્રેક્ટરનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે, જેમાં ટેસ્લા કંપનીને ખુલ્લી ચેલેન્જ આપવાની સાથે યુઝર્સે લખ્યું છે કે ભારતીયોમાં પણ કંઈ ટેલેન્ટ ઓછું નથી. પોતાની મેળે રસ્તો કાપતું ટ્રેક્ટર સોશિયલ મીડિયામાં વાયરલ થયું છે. વિડીયોમાં જોઈ શકાય છે કે ટ્રેક્ટર કોઈ પણ ડ્રાઈવર વિના જ તેની મેળે ચાલતું હશે. તો મિત્રો, આ માટે તમે શું કહેશો? મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએનબી ગ્રાહકો કરી લો આ કામ, નહીંતર ખાતું થશે બ્લોક. જો તમારું ખાતું પંજાબ નેશનલ બેંકમાં હોય તો તરત જ કેવાયસી કરાવી લો. બેંક ખાતા ધારકોને 8 ઓગસ્ટ સુધીમાં કેવાયસી અપડેટ કરવા માટે જણાવ્યું છે. જો કેવાયસી નહીં કરાવો તો તમને તમારા ખાતામાંથી લેણદેણ કરવામાં મુશ્કેલી પડી શકે છે. પીએનબીએ 30 જૂન સુધી કેવાયસી અપડેટ ન કરનારા ગ્રાહકોને એસએમએસ અને અગાઉ ટ્વિટર દ્વારા પણ જાણકારી આપી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો દેશ અને વિદેશમાં ખેતીના સાધનો એક્સપોર્ટ કરતું ગામ સાવરકુંડલાના ખેતીના ઓજારો માટે રાષ્ટ્રીય સ્તરે પ્રસિદ્ધ છે. અહીં ટ્રેક્ટરના જોડાણો અને નાના ઓજારો જેવા દાતરડી, કોસ, કોદાળીનું મોટા પાયે ઉત્પાદન થાય છે. સૌપ્રથમ ડુંગળીના વાવેતર માટે ઓટોમેટિક ટ્રેક્ટર દ્વારા ચાલતી ઓરણી સાવરકુંડલામાં તૈયાર કરવામાં આવી. હાલ આ ઓરણીની નિકાસ મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન તેમજ આફ્રિકા અને તાંઝાનિયામાં આ ઓટોમેટિક ઓરણીની નિકાસ કરવામાં આવે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હેરાફેરીમાં પરેશ રાવલની રી એન્ટ્રી પર સુનિલ શેટ્ટીનું નિવેદન. અભિનેતા સુનિલ શેટ્ટીએ એક ઇન્ટરવ્યૂમાં હેરાફેરી 3 અને સહકલાકારો વિશે ખુલીને વાત કરી. તેમણે કહ્યું કે ફિલ્મ હેરાફેરી કોઈ મજાક નથી અને તેમના તમામ જોક્સ પ્રિયદર્શન દ્વારા લખવામાં આવ્યા છે. પરેશ રાવલની ફિલ્મમાં વાપસી અંગે સુનિલ શેટ્ટીએ કહ્યું કે હું રિલીઝ વાળા દિવસે જ વાત કરીશ, કારણ કે નજર લાગી જાય. તેમણે આજના સમયની ફિલ્મોને વોટ્સઅપ જોક્સ જેવી ગણાવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાહુલ ગાંધી સમક્ષ કોંગ્રેસ કાર્યકરની નારાજગી. વડોદરામાં કોંગ્રેસના કાર્યકરો નારાજગી જોવા મળી. કોંગ્રેસના કાર્યકર મિતેશ પરમારે રાહુલ ગાંધીને મળીને જણાવ્યું કે અમારા જેવા લડાયક યુવાનો જે 35-35 વર્ષથી મહેનત કરે છે તેમને કોઈ સ્થાન મળ્યું નથી. જો આવું ન થાત તો 15 વર્ષ પહેલાં ગુજરાતમાં કોંગ્રેસના મુખ્યમંત્રી હોત. રાહુલ ગાંધીએ મિતેશ પરમારને ફરી મળવા માટે બોલાવવાનું આશ્વાસન આપ્યું હોવાનું સામે આવ્યું છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.